મારી પાવાના એ એ તખતની દીવી મારા બાપ કાનવા બીજલના હંગોરની. અય મળે મારી વેળા વટણ, મારી વેળા, એ મારી વેળા વટણ, મારી પાવાની દેવી, મારા બાપ કાનવાની દેવી. મળે રવા દે, માયા મુક્તિ ને મળી નથી જોતી માયા મારે, નથી જોતા મેળ્યું મોલાત્યું, મારે નથી જોતા કામને કરા. મળે મારે નથી જોતી મેળ્યું મોલાત્યું, નથી જોતા કામ ને કરા, પણ મારા બાપ કાનવાની દેવી, મારા બાપ બીજલની દેવી, મારા બાપ જેમલાની દેવી, મારા બાપા જેમલાની દેવી. હાય મળે વદેહની ઘડીઓમાં પડ્યા સહી, દેહ મૂકી પરદેહમાં વર્તવા ગયા સહી. મારી મારી વસ્તીનો ધણી મળતી ને હો. આમ જો મારી ઓછી મૂડી, મારી ઓછી મૂડી, મારી આધારી એક આંખ મારા બાપ જેમલાની દેવી, મારા બાપ કાનવાઈની દેવી.
મળે કેવું હોય ને તારી જગ્યામાં લઈ જાય, મને બટુકિયાને કીજો ઉદયની ઘડીઓમાં લઈ જઈ મારી વસ્તીને દુઃખની ગાડીઓ પડવા દેતી ને તારી જગ્યામાં આવું થઈ મને બટુકિયા મને કઈ લેજે મારા બાપ જેમલાની દેવી. પણ હા ભાઈ, પોતાની ઘડીઓ મારી નાથ, હે મારી પાવાની દેવી, આ મારી એકલ વસ્તીની માયા મૂકતી ને હો, મારે કોઈ હથવારો નથી, એને જોઈને મારે દિવસો કાઢું છું. પણ મારા બટુકિયા મારી કીધી કરી દે, તારા એકના તો અનેક ઝૂંપડા ન બનાવી દો અને હવા હો પાઘડીનો માલ મેં ન બનાવું તેને મને જમલાના ભાગલે દેવી નહોતી મારી નાથ. એ તું ઈની છો, શીબડાનો હિસાબ લઈ આવી હતી વગર વાગે મારી નાથ. આ દુનિયામાં અમે તો દેવ મલકમાં ઇતિહાસ ગાઈ છીએ કે જેથી ગરીબ માથે યરું માંડ્યું ને, એટલે આ ગરીબ માથે કોઈ દી યરું મંડાય નહીં મારી નાથ. ગરીબ વાહે હોય ને આવું દુનિયામાં કોઈની વાહે ન હોય. થોલિયાળીની જગ્યામાં આવો ઉતાસણીનો ટેમ હતો. હમણાં ઉતાસણી આવે છે ને, આવો ટેમ, અને ઘરમાં ગરીબી એવી, નાના નાના છોકરા વાટ જોતા હતા, મામા ક્યાંય માં ઉતાસણી આવે છે, અમને ખજૂર લઈ દે, ડાળિયા લઈ દે, પતાહા લઈ દે, પણ ઘરમાં કાંઈ ન મળે. તઈ મારી નાય મારા બાપ જેમલા વખતમાં થોડાક વાડામાં શીબડા વાવેલા અને શીબડા લઈ અને બરોબર સોરે બેઠેલા. આ દેવીયું છે, કોઈ દી હિસાબ ન મૂકે.
મારી નાચ એ શીભડા લઈને સોરે બેઠેલા અને કો રાવો દૈતડો જાગી ગયો હાથીઓ. આઈ ડોહા, આ બાર મહિનાનો ટેમ છે અને છોકરા રો રોવા આવે છે. જાવે છોકરાઓ, આ શીભડા ખાઈ જાય. શીભડા તો ખાઈ ગયા, પણ એ હાથિયા વગર વાગે થપાટનો ઘા કરી લીધો. એક રૂપિયો આપ્યો નહીં. અને આ ઝૂંપડા છોકરા વાત જોતા હતા, હમણાં મારો બાપ આવશે, અમારે હાટું ખજૂર લેતો આવશે, અમારે હાટું ડાળિયા લેતો આવશે. પણ મારા બાપ કાનવાની દેવી, એનો તો વારો ગૌરવ હતો. હાથમાં પાઘડી, બાપ એ હાથમાં પાઘડી. શંભુભાઈ, આ દેવીઓ હિસાબ લેવા જાય, તમે જો હાથમાં પાઘડી, દુબળો દે, પણ મારી નાત આંખોમાં આહુડાની ધારું હતી. આ તો દાદાના ઘરેથી મારી માં ડોહલડે હામા દોડ્યા. શું વાત છે? કાંઈ નહીં બાપ. કે પણ તમે રોવો છો શું લેવા? છોકરા દોડીને બધ ભરી ગયા, બાપા તમે કાંઈ લાવ્યું? મારી ઓસી ઉડી. નાના નાના પહોળા બાપના બથ ભરી ગયા. બાપની આંખમાં આફુડા જોઈ ગયા ને. નાના નાના છોકરા કાલે વી હાપુ નાખવા મળ્યા. આવું એરું કોને માંડ્યું? કે કાંઈ નહીં, બીજું તો કાંઈ નહીં, ઓલો હાથી હતો ને એને શીભડા ખવારી દીધા. હે ભલે ખવારી દીધા, એમાં શું થઈ ગયું? કે શીભડા તો ખવારી દીધા, મને એક રૂપિયો ન દીધો. કે કાંઈ વાંધો નહીં, કે રૂપિયો ન દીધો તો કાંઈ નહીં, પણ વગર વાકે મને હાથી મને થપાટમાં ઘા કરી લીધો. અને ઓરતો આવ્યો, વહી ગઈ મારી દેવી, વહી ગઈ.
બાપ મારી દેવી વહી ગઈ, હારાના હાથવારે વહી ગઈ, નગર કઈ હિસાબ નો લઈ આવે મારી નાત. અને ગાંડી બની હો મારી એકલ છે ગાવડી, મારી નાચ, મારી અકલ પાંદડિયા, મારી કામનું દેહના મલક વાળી ખાના ખબર હાથ લીધા. આય આથિયા, જો દુનિયામાં તારી પેઢી રેવા દઉં અને તારો હોશ રેવા દઉં ને, તેરી દુનિયાની મારી બાપ મને કાનવા બીજલની દેવી, મને જમલાની દેવીનો ખોટ લાગી મારી નાચ. સાહેબ કાંઈ નો રેવા દીધું, વાસના નાખવા નો રેવા દીધી, પણ તેથી વળતર લાવ્યું ને ખોરિયાળીની જગ્યામાં. સાંભળો મારી નાચ, દેવી લાગી અને વળતર વાળવા બેઠા ને એકાવન હજાર રૂપિયા દેવી નો વળે. આ બધા ભેગા હતા, મારી પાસે વિડીયો એના મોજૂદ છે ભાઈ. એકાવન હજાર રૂપિયા રમેશભાઈ, શંભુભાઈ, દેવી નો વળે. તાઈ મળે બવડી જાતર તોય દેવી નો વળે. હા, દેવી લાગે પછી વળે નહીં, તોય દેવી નો વળે. કે મારે તું કેમ વળે છે? કે મારા જેમલાના સીભડા લઈ ગયા હતા ને, એ સીભડા આપે ને તો પાછો વળી જાવ મારી નાય. હા, મારા બધું ક્યાં મારી વસ્તીનો કડકો ખાય છે અને ડગલે ડગલે જો હાલી ન જાવ ને તે મને જમલાની દેવી મને ખોટ લાગે મારી નાચ. હા, તા તો ગામમાંથી સીભડા લઈ આવ્યા, સીભડાનો ઢગલો કર્યો, લે મને વળી જા, તોય નો વળી. સાંભળો, આ દેવીનો હિસાબ કેવો, શીબડેથી ની પાછી નો વળે. કે મારે તે કીધું શીબડા લાવ્યા, શીબડેથી પાછી વળી જાય ના. કે તઈ મળે મારા જેમલાના કાસા શીબડા નહોતા, મારા જેમલાના પાકા શીબડા હતા. ઓ હા, જાત હોય મારા જેમલાનું પાકલ શીબડું લઈ આવી અને મારી વસ્તીનો ભરી ભરીને મને હિસાબ લઈ લેવા દે અને મારી વસ્તી માથે લાગ માંડે અને બેટા થોડીયાળીની જગ્યામાં તો કાના નાસનું નસાવું ને તેને મને જેમલાની દેવી મને ખોટ લાગી મારી નાચ. આ દુનિયામાં દેવી છે નથી એમ નહીં, બધાયનો સારો કરાય પણ દેવીનો સારો કરાય નહીં.
એ પાકલ સીબડું લાવવું પડે ને મામા. અને આ બધા ખાતા તો હોય, એ વિડીયો હોય છે, હમણાં તમને બધાને બતાવો. એ પાકલ સીબડાની પ્રસાદી કરી. એક બોલ લઈ લો પછી.